સાથે સાથે બાર હજારથી વધુ લોકોનું ભંડારો તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો કેમેરામેન મિન્સ અને સાથે વિશાલ છેઠ હા માનવ પ્રભાની હા મારું નામ સ્વામી નિર્મલ સિદ્ધકુટી આશ્રમ વરાચા રોડ સુરત કપિલેશ્વર મહાદેવનું મંદિર અને આજે હનુમાન જયંતિ પર્વ નિમિત્તે અહીંયા આશ્રમમાં ચોવીસ કલાકનું અખંડ હનુમાન ચાલીસા પાઠનું આયોજન કર્યું છે સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન હતો એટલે સંપૂર્ણ થવા લાગ્યું છે અને અંદાજે બાર તેર હજાર માણસોનો પ્રસાદનો વ્યવસ્થા હતો અને આજનું આ અતિ મહત્વનો આપણે સનાતન ધર્મ માટે હનુમાનજીના પ્રાગટ્ય ઉત્સવમાં જોઈએ સૌ અને સૌ ભાવિક ભક્તોને કમસે કમ કંઈને તો રોજ સવારે ઉઠીને એક હનુમાન ચાલીસા નિત્ય પાઠ કરવાનો નિયમ રાખે અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે